આવું છે કાકા.
હે?
કે આવું છે તાર?
આ તારો બાપ આખો દાડી મથે તને નહીં દેખાતું?
દેખાય, તને ક્ષેત્રમાં હેડ્યા હશે.
આપણે 12 વીઘા જમી છે અને પેલા ચાર ભાઈ છે, ઈયન બે બે વીઘા આવે.
હા, 12 વીઘા. હા.
એટલે ધંધો કરો, એ જમીન લેવા તાકે છે અને ભીખ માજીને મરી જાઓ.
હા.
ગેમ ની બેમ રમો છો હેડ. બરાબર? ઓહો, મારા 2 વીઘા છે તો કેવા માથે તોડે જે જો શેઢાયા મારા નકે ઢોલ વાગશે તમારા.
એ પેલા છે ને હોભળાવે બધું.
અરે લાગે આપણો અભરા. એ ભુદરા, કેમ ક્યાં છે લે? હે, ઉપર મને જવા દે, ચેડે જ આવું છે મારે.
એ હવે માર ખાવા માંગે છે. હેડો તારે આ બેન છોડવા નથી.
હેડ દે.
તારા બાપા હોભળી ગયા, ઠાબકાવશે મને.
એમાં કાચો બીવાના આવે છે કોઈ?
બિહાવાનું તારા 2 વીઘા વેસાવી છે એમ? હે, તારા 2 વીઘા વેસાવી, કોમ ધંધો કતું કરવો નહીં?
ના ના, વેસાવે નહીં. નહીં, એમાં બીવાન ના હોય, બીવાન ના હોય એમાં.
હે, કોમ ધંધો કતું કરવો નહીં? તમે જોયા, તમે જોયા, જોયા તમને તમે.
અરે દાડો ઉગીને હોભળાતો હોભળાતો જાય છે.
હા, કોઈ તો પાછો નહીં, પડે, ઘરે જઈને આનો ન્યાય લાવવો છે આ જેઠાનો.
આ તો તો પછી મને મેચીને પાછો ઉડી ના હેડ તો પાછો.
અરે આ 2 વીઘા વેચવી પડે, પણ આનો ન્યાય તો લાવવો આપણે, ગમે એ થઈ જાય.
હોવે, 2 વીઘા વેચ્યું તો વેચી, પણ વેચી નાખે.
તો આ કાયમ કાયમ હોભળાવે એટલે.
બસ
હવે પેલા ભુજરાને ચાનો ટાઈમ થઈ ગયો હશે. હવે ચા પીને નીકળું. હેડો તારે હવે નહીં મફતનો ચા પી લ્યો રો હવે.
લે, આ સીતાફળનું ઝાડ છે ને, મસ્ત આમ કુંડાળું કર જોરદાર.
હા
એકડા એક, બગડા બે.
હા, કર દે. ચલ, ખાતર નાખીને પાવું છે.
હા.
કોક વાવો ને મહેનત કરો તો ફળ મળે, સમજ્યા?
હા. હા.
કોક કોમ બોમ શીખો. હે, ઓમ એકલે રખડો રખડા હાટે કોઈ ના આવડે, એ તો ધંધો કરવો પડે.
લાવ લાવ.
હે, ધંધો કરો.
લાવ, હા, આવડી ગયું.
પેલાના છોકરા કેવા ધંધો કરે છે. અલ્યા, એમ હું ચા લેતા આવું, હજી ચા ય નહીં.
લેતા આવો તો.
હો, ચા લઈને અને બે હતો ના પાછો, મને ખબર છે તું નેહા ચો છે પાછો.
બે પોસડા 55. ગુજરા કા ચા પીરો.
એ નેહા ચા, એ હેડ, ચા ચા પી હેડ. લાયો ચા? નાસ્તો નહીં લાયો?
ના, ભૂલી ગયો તો.
તો તાર કાચીન કે ના મૂળ કાઢે છે કરી? હે, તો બે છાટો 10 રૂપિયા નેહાલ જવા આવે, પડીકા બડીકા વેફર બેફર ને એવું જ નહીં ખાતા ને?
ના.
શીંગ ને ચણા ખાવાનું. શું ખાવાનું?
મહેસાણા.
હા, અને વેફર પડીકા તો એકલો રોગ હોય.
હા, ચા આવ્યો. ભુજરે, શું કરો છો?
મોટી લુખેશ આઈ.
ચા પીવાનું ટોણે.
ચા પીવો છે?
લાવો તાર થોડોક પી લ્યો હેડો તારે.
હાલ થોડો.
લાવો તાર બટા.
બસ બસ. જો.
સારું કર્યું નાસ્તો ના લાયો.
ઉને ખાવા માટે આવ્યો જ તો.
ચા બા પાવા પડે ને તો હગું ના થવા દે રે.
ઉવે ભોગો મારી વચ્ચે.
ભોગો મારે.
હા, ભલા આપણને હોભલાઈ અને વાતો કરવા બેસી જાય છે ને
હું આ છોકરાને ધંધે વળગાડવા લઈને
કેવા બેઠા
ગામમાં પંચાયત કરવા બેસી જાય.
આવ્યો છું.
હળો,
કોક ધંધો શીખવાડો કે એટલે.
મન માતાને એવી રીતે કોદર મેં કોઈ બેસતી કરું.
ઓહો, આવો આવો.
શું અમે કેમ વપરાવતા?
શું આવે એવું રાખ્યું નહીં ને તમે?
તમે કોકને કોક વપરાવતા હતા?
એટલે ગીત ગાતો હતો ખાલી.
તમે બેઠા હોય તારે
હવે આપણે ચૂપચાપ નીકળી જવા મજા છે.
તમે અમન કાયમ હોભળાવો છો.
ના ના, એવું નહીં, કોમ કરવા લઈને.
તમારે શું કરવાનું છે તમારે?
એટલે
હા, અમારે કશું કરવાનું નહીં. દારૂ કેમ વપરાવે છે?
મારા કાકો ભોળા છે એટલે સારું છે તમારે.
તો જાણા મોઢે લપ લપ ન કર.
એ છોકરા, તું જેણો છે, તારા કાકાને બોલવા છે, તારે હજી ના બોલાય.
તમે ચા પીઓ, તમે ચા પીધું, તમે ચા પીઓ.
અમારે ચા પીવો નથી આજ તો વાતનો ન્યાય લાવો અમારે.
ચા અમારે ચોય પીવાનો છે.
આ કાયમ તમે હોભળાવો છો વાતે વાતે
તમે કહો છો કેમ વપરાવાનું?
શું અપડાયું?
છોડું દે કાકા.
કે શેઠા ખોજી નાખો અમારા.
કાકા, શું
અલ્યા
એટલે તું છોડું દે ખાલી
જાણા મોઢે સોળ
એ તો ખાલી, એટલે
તો છોડું દે.
સોળ કરે છે?
ના, આરો 2 વીઘા વેસાવશે. શાંતિ રાખ કે બાપા, હું સમજાવું રહ્યો છું. તમે ચા પીધું?
હા, તમે તમારી વાત કરો.
તમે ચા પીઓ, ચા પીઓ, તમે ચા પીઓ.
ચા પીવો હવે રાખ્યા જ નહીં.
મારે ચા નહીં પીવો.
મારું મગજ આ ને સારું હે. મારા કાકા મગજ જો ને તો તમારે કાઢું દે પાછું.
શોખ મગજ શોખ જાતો.
તે બાપના મગજની વાત કરી
તો તમારે ખતરનાક હો તમે તારે.
તો બતાવવું જ પડે. તમે ખોટી જગ્યાએ આયા. હે, કમાઈ ગયું?
બાજુ ખાલી એને કમાઈ ગયો.
પેલો થઈ ગયો.
હા, હવે ગુસ્સો
આર્યો આર્યો.
હે, ઉભા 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 ઉભા.
બગડ્યો.
આ નારસિંહ પેલા હારું પાના લઈને હું કહેતો હતો કે એટલે નહીં જાવ. ના ના, કે હું ચેડે ઊભો છું, જોડે રહીને મારે ખવડાય ને ભય ભય લડાયા. ઉધરે તો આપણે ભમાયા છે, નારસિંહ જઈને ભમાવા પડશે. ઘેર જવા હજી.